વર્ષ 1933માં શરૂ થયેલું Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશને 92 વર્ષ પૂર્ણ કર્યા. એસોસિએશન પાસે પહેલાં પોતાનું મેદાન નહોતું. ક્રિકેટની મેચ પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ અને MTB college, KP college, Baroda રેયોનના ground પર રમાતી. 1986-87 દરમિયાન શ્રી હેમંતભાઈ કોન્ટ્રાક્ટર, તેમની બહેન શ્રી જ્યોતિ કોન્ટ્રાક્ટર દ્વારા પિતાશ્રી લાલભાઈ રામજીભાઈ કોન્ટ્રાક્ટરની સ્મૃતિમાં ડુમસ રોડ ઉપર જમીન Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના દાનમાં આપવામાં આવી હોય. આ જમીન 86,730 ચોરસ મીટર હતી. આ જમીન પર આજનું વિશાળ શ્રી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ઊભું છે. આ સ્ટેડિયમ સાકાર થયું ત્યારથી જ Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના વહીવટનું કેન્દ્ર સ્થાન છે. તાત્કાલિન પ્રમુખ અને જમીનદાતા હેમંત કોન્ટ્રાક્ટરનું ગયા વર્ષે નિધન થયા બાદ સંસ્થાની ચૂંટણીની સભ્યોને ઇંતજારી હતી. શાસક પક્ષ સ્ટેડિયમ પેનલનો કાર્યકાળ પૂર્ણ થતાં આગામી 13મી એપ્રિલે રવિવારના રોજ ચૂંટણી યોજનાર છે. સ્ટેડિયમ પેનલના સ્વર્ગવાસી હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી યેશા કોન્ટ્રાક્ટરે પડકાર ફેંક્યો છે. પિતાનો વારસો સાચવવા, પિતાની અધૂરી લડાઈ લડવા અને તેમના અધૂરા સપનાને પૂરા કરવા આ ચૂંટણી જંગે ઉતરેલી દીકરીઓને શહેરના પ્રતિષ્ઠિત પરિવારના સાફ છબી ધરાવતા ઉત્સાહી યુવાનોનો સાથ મળ્યો છે. યુવા જોશીલા ટીમનું સૂત્ર છે, ના પરિવર્તન ના પુનરાવર્તન, અમે લાવીશું સર્જન. સાફ નિયત સાથે સહી વિકાસના મેમ્બર્સને વાયદો પણ કરે છે.
મારું નામ યેશા કોન્ટ્રાક્ટર શાહ છે. હું સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની સુપુત્રી છું. તમે રાઈટ છો કે હું ડે વનથી એ જ કહું છું કે આ સત્ય, ન્યાય, વિકાસ અને સંસ્થાના હિતની લડાઈ છે અને એ જ માર્ગે અમે ચાલ્યા છે, સહી નિયત, સહી વિકાસના માર્ગે. અને આ લડાઈ પરિવર્તનની નહીં, પુનરાવર્તનની નહીં, પણ નવા માર્ગદર્શનની છે અમારી આ લડાઈ.
જી, એમાં બધા ઘણા બધા આક્ષેપો લાગ્યા છે કે આ પારિવારિક સંઘર્ષ છે અને પારિવારિક જે લડાઈઓ છે એના ઉપર તમે શું કહેશો?
આ એક પારિવારિક લડાઈ નથી. શું મહાભારત એક પારિવારિક લડાઈ હતી? ના, એ એક અધર્મની સામે ધર્મની લડાઈ હતી, અન્યાયની સામે ન્યાયની લડાઈ હતી અને અસત્યની સામે સત્યની લડાઈ હતી. અમારી બી આ લડાઈ પારિવારિક નથી. અમે ખાલી આ સત્ય, ન્યાય, વિકાસ અને સંસ્થાના હિત માટે લડીએ છીએ.
જી, એક મુખ્ય એજન્ડા રહેશે કે વહેલા તકે આઈપીએલ કે ઇન્ટરનેશનલ મેચ Surat શહેરના સ્ટેડિયમમાં યોજાય, શું પ્રયાસો રહેશે?
અમારી પણ એ જ સવાલ છે કે આટલા વખતથી કેમ મેચો આવી નથી અને કેમ આપણા પ્લેયર્સ બહાર રમવા જઈ શક્યા નથી. અમે એ બધા પ્રોબ્લેમ્સ અમે શોધ્યા છે, એના સોલ્યુશન અમે લાવશું અને સંસ્થાના મેમ્બર્સને અને Surat ને એ પ્રોમિસ આપીએ છીએ કે અમે જો જીતીને આવ્યા તો જેટલું બને એટલું જલ્દી અમે આઈપીએલ અને ઇન્ટરનેશનલ મેચેસ લાવવાની અહીંયા ટ્રાય કરશું. અને એના કરતાં વધારે અમારો પ્રયત્ન એ રહેશે કે આપણા Surat ના છોકરાઓ જેમની ટેલેન્ટ હજુ ઓળખાઈ શકી નથી તે ટેલેન્ટને અમે સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ જે પ્રયત્નો કરવા પડે તે પ્રયત્નો કરીને એમની ટેલેન્ટને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચાડશું.
વોટર્સને શું કહેશો? આગામી 2 દિવસમાં ચૂંટણીઓ છે.
વોટર્સ મારા પરિવાર છે, આ સંસ્થા મારું ઘર છે અને એના બધા મેમ્બર્સ મારું પરિવાર છે. એટલે એમને મારી એક જ અપીલ છે કે આ તમારી SDCAની છોકરીને આશીર્વાદ આપજો, એને 21એ 21 મત મુઠ્ઠીને આપીને વિજયી બનાવજો. Thank you.